ભુજ સહિત કચ્છના મુખ્ય શહેરોમાં પતંગોત્સવના સમયમાં પક્ષીઓના જીવ બચાવવા માટેની મહત્વની પહેલ કરવામાં આવી છે. શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ સંચાલિત કલાપૂર્ણ કરુણાધામ દ્વારા કચ્છ જિલ્લાના વિવિધ શહેરોમાં ખાસ હેલ્પ સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. પતંગ ચગાવતી વખતે ઉપયોગમાં લેવાતા માંજાને કારણે ઘણીવાર પક્ષીઓ ગંભીર રીતે ઘાયલ થાય છે. અનેક કિસ્સાઓમાં પક્ષીઓની પાંખ કપાઈ જાય છે કે પગ કપાઈ જવાની દુર્ઘટનાઓ પણ સામે આવે છે. આવી પરિસ્થિતિમાં ઘાયલ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી આ સેવા કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આ હેલ્પ સેન્ટરો પર જીવદયા પ્રેમીઓ અને સ્વયંસેવકોની મદદથી પક્ષીઓની સારવાર અને સંભાળ લેવામાં આવી રહી છે. ઇજાગ્રસ્ત પક્ષીઓને પ્રાથમિક સારવાર બાદ જરૂરી હોય તો વધુ સારવાર માટે કલાપૂર્ણ કરુણાધામ ખાતે મોકલવામાં આવે છે. આ ઉપરાંત સંસ્થાએ પશુ પ્રેમીઓ અને નાગરિકોને પણ અપીલ કરી છે કે જે લોકો ગાયોને ઘાસચારો નખાવા ઈચ્છતા હોય તેઓ સીધું ઘાસચારો ન આપતા તેનું દાન સંસ્થાને આપે, જેથી વર્ષભર ગૌ માતા અને અન્ય પશુઓ માટે નિયમિત ઘાસચારાની વ્યવસ્થા કરી શકાય. આ સમગ્ર સેવા અભિયાન અંગે શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળના કૌશલભાઈ મહેતાએ વાત કરી હતી.
શ્રી સુપાર્શ્વ જૈન સેવા મંડળ ભુજ સંચાલિત કલાપૂર્ણેશ્વરી કરુણાધામ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ભુજ અને ભુજની આજુબાજુના વિસ્તારો તથા કચ્છના મુખ્ય શહેરોમાં જે પતંગ લફાવવાનો, પતંગ ચગાવવાનો જે આ મકર સંક્રાંતિનો શુભ દિવસ છે, એ દિવસે લોકો પતંગ ચગાવતા હોય છે. એ સમયે પક્ષીઓ એમના માંજાની અંદર આવી જતા ઘાયલ થતા હોય છે. ઘણીવાર પક્ષીઓની પાંખ કપાઈ જતી હોય છે, પગ કપાઈ જતા હોય છે, નળી કપાઈ જતી હોય છે. આવા મોટ ઘા કે આવા મોટા ઘા પક્ષીઓને થતા હોય છે. એ સમયે એ પક્ષીઓ વગર સારવારે મોતના મુખમાં ન ધકેલાય અને લોકો એને બચાવી એની પ્રાથમિક સારવાર આપી, ટ્રીટમેન્ટ આપી અને એને બચાવવાનું ભગીરથ કાર્ય આ દિવસે સંસ્થા અને જીવદયા પ્રેમીઓના સાથ સહકારથી આખા કચ્છમાં કરવામાં આવે છે. લગભગ દર વર્ષે ભુજ, માધાપર, સુખપર, માનકુવા, દેવપર, વિથોણ, નખત્રાણા, નલિયા, માંડવી, મુન્દ્રા, અંજાર, ગાંધીધામ, રાપર, ભચાઉ આવા વિશેષ શહેરોમાં આ રીતના જીવદયા પ્રેમીઓ અમે બધે સાથે મળી અને ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. જ્યાં વધુ સારવાર અને ટ્રીટમેન્ટ જે થઈ જાય છે એને એક બોક્સની અંદર પેક કરીને રાખીએ છીએ અને જરૂર જણાય તો આપણી પશુ હોસ્પિટલની અંદર એને વધુ સારવાર માટે ખસેડવામાં આવે છે. જ્યાં એ સારવાર થઈને બરોબર થઈ જાય એટલે પાછા એને ઉડાડી નાખવામાં આવે છે. આવી રીતના જ આ દિવસ દાન અને પુણ્યનો મહાન દિવસ છે. લોકો એ દિવસે બહુ ખૂબ જ દાન કરતા હોય છે. તો વધુ પડતા ભીડ નાકા ઉપર ભુજમાં ચરો એક થોડી ઓછી ગાયું હોય અને ચરો વધુ પડતો દાનમાં જતો હોય છે. આ ચરાનો બગાડ અને ગાયું વધુ ખાતા આફરોને બીમારી પડે, એટલે અમે સંસ્થા દ્વારા એક ગાડી ત્યાં રાખવામાં આવશે. લોકોને ખાસ અપીલ છે કે ત્યાં નાખ્યા પછી વધારાનો ચરો છે અમારા ટેમ્પામાં આપશો, જેથી કરીને અમે કચ્છની જરૂરિયાતમંદ પાંજરાપોળોમાં એને ડિસ્ટ્રીબ્યુટ કરી અને ગાયોના પેટ સુધી, એના મુખ સુધી આપણે પહોંચાડી શકીએ અને એ પણ જીવને આપણે બચાવી શકીએ. એટલે આ જીવદયાનો એક મોટો ભગીરથ કાર્ય આ સાથે થઈ શકશે. આવતીકાલે સવારે સાડા દસ વાગે અભય કલર લેબ ડોસાભાઈ લાલચંદ ધર્મશાળા પાસે આપણા કચ્છનો મેઇન સેન્ટર ઘાયલ પક્ષી ઇમરજન્સી સારવાર કેન્દ્રનો કેમ્પ રાખવામાં આવશે. આ કેમ્પની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજ વિભાગના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, મહામંત્રી દિલીપભાઈ, ઉપપ્રમુખ શીતલભાઈ અને જૈન સમાજના પ્રમુખ સ્મિતભાઈ, અમારા ટ્રસ્ટીઓ મુકેશભાઈ છે, કમલભાઈ છે, કમલેશભાઈ સંઘવી, ધીરજલાલભાઈ, જીગરભાઈ છેડા અને કીર્તિભાઈ શાહ અને અમારા મંડળના ટ્રસ્ટીઓ સૌ જીવદયા પ્રેમીઓની ઉપસ્થિતિ સાથે આ કેમ્પનું ખુલ્લું મૂકવામાં આવશે. અમારી લગભગ વીસ ટીમો આ શહેરમાં તૈયાર હોય છે. ભુજ અને આજુબાજુ ક્યાંયથી પણ ફોન આવે તો તરત જ અમારી ટીમ ત્યાં જઈ અને રેસ્ક્યુ કરીને એને કેમ્પ ઉપર લઈ આવશે. અહીં ચાર ડૉક્ટરની ટીમ હશે. એક જરૂર જણાય તો એક સાથે ચાર ઓપરેશન, ચાર ટ્રીટમેન્ટ અને ચાર પક્ષી પક્ષીઓને બચાવી શકવાનો એક આખો ઓપરેશન થિયેટર જ બનાવવામાં આવશે. એટલે લોકોને ખાસ અપીલ છે, અમારે ફોન ન લાગે, અમે કદાચ ન પહોંચી શકીએ તો આપ પણ ક્યાંય પણ પક્ષી ઘાયલ મળે તો તરત જ એને ઉપાડી અને આ રેસ્ક્યુ કેમ્પ ઉપર લઈ આવશો, જેથી અમે એને આપણે સૌ એને સમય સૂચક સમય સમયબદ્ધ રીતે એને બચાવી શકીએ. લોકોને ખાસ અપીલ એ છે કે એક તો સવારના ભાગની અંદર સાડા દસ વાગ્યા પછી પતંગ ચગાવે, જેથી સવારના જે પક્ષીઓને દાણા ચણવાનો કે સમય હોય, ઉડવાનો સમય હોય એ પૂરો થઈ જાય. અને ત્યાર પછી સાંજના ભાગમાં પાંચ વાગ્યા સુધી જ, પાંચ વાગ્યા પછી પતંગને લફાવો, કારણ કે સંધ્યા ટાઈમે એ એના માળામાં પરત ફરતો હોય છે. તો એ સમયની અંદર આપણે ખાસ કરીને પતંગ ઓછા ચગાવીએ. ચગાવો તો પણ તમારા ક્યાંય પક્ષી પક્ષી માંજામાં આવતો હોય તો તરત આપનો દોરો કટ કરી નાખજો. તમારા પતંગની જે ફિકર ન કરજો, પક્ષીની ફિકર કરજો. સાથે વધુમાં એવો ખાસ વિનંતી છે કે જ્યારે આપણે આ સમયની અંદર ફટાકડા ફોડતા હોઈએ છીએ, સંધ્યા ટાઈમે જ્યારે આપણે વધુ ઉજવણીના ભાગમાં આપણે ફટાકડા ફોડીએ છીએ, એ આપને સૌને વિનંતી છે આ ફટાકડા ન ફોડજો, કારણ કે એનાથી પક્ષીઓ ભડકી માળામાંથી પાછા ફરીથી ઉડી જાય છે અને પતંગની અંદર આવી જાય છે. તો એ ખાસ વિનંતી છે. એના પછીની એક ખાસ મોટી ખાસ વિનંતી એ છે કે આપનો સંક્રાંતનો કાર્ય પૂરો થાય એટલે આપ સર્વેને વિનંતી છે કે આપના ધાબા ઉપર, નીચે શેરીમાં, આજુબાજુ જ્યાં પણ આપનો માંજા દોરા પડ્યા હોય એને ઉપાડીને સળગાવી નાખશો, જેથી કરીને એના પછીના દિવસોની અંદર પણ પક્ષીઓની સંખ્યા વધુ આવતી હોય છે તો એ પણ આપણે એના ઉપર આપણે અંકુશ મૂકી શકીએ. તો આપ સર્વેને વિનંતી છે, આ અમારી વિનંતીને ધ્યાન આપી અને આપણે સૌ આ કાર્યમાં જોડાઈએ.